તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. આરોપીઓને ચેઇન સ્નેચિંગ કરેલ સોનાની ચેઇન સાથે પકડી પાડતી મકરપુરા પોલીસ સ્ટેશન ટીમ. કામગીરી કરનાર અધિકારી કર્મચારી ને સારી કામગીરી ગણતરીના કલાકોમાં શોધી કાઢતી મકરપુરા police. Police inspector VS Patel તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત તથા પોસ બઇ ન્સ. એસ એ ફુલધારા તથા એએસઆઈ દિનેશભાઈ હીરાભાઈ સંજયભાઈ સાહેબરાવ હિતેશભાઈ વેલશીભાઈ નિતેશભાઈ રમેશભાઈ હરેન્દ્રસિંહ શિવસિંહ દેવેન્દ્રભાઈ રામજીભાઈ દેહુરભાઈ વરજાંગભાઈ તથા અર્જુનસિંહ પ્રવીણસિંહ તથા કિરણકુમાર હરાજભાઈ મકરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓએ મકરપુરા પોલીસ સ્ટેશનના માણસોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી ચેઇન સ્નેચિંગના ગુનાઓ શોધી કાઢવા સારું જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ. ગુનાની ટૂંક વિગત. આ કામના ફરિયાદી શ્રી ગઈતા તેર નવેમ્બર બે હજાર ચોવીસના રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે મોજ મોતીનગર શૂન્ય બે સોસાયટીના નાકા પાસે આવેલ હનુમાનજી મંદિર પાસે ચાલતા ઘરે જતા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમો તેઓની કાળા કલરની મોટરસાયકલ ઉપર સવાર થઈ આવી. તેમાંથી પાછળ બેઠેલ એક ઈસમ નાઓએ ફરિયાદીના પતિ પાસે આવીને સોસાયટીનું નામ પૂછી નજર ચૂકવી ફરિયાદીએ ગળામાં પહેરેલ સોનાની ચેન, જે આશરે દોઢેક તોલાની ઓમ પેડલ સાથેની, જેની આશરે કી પચાસ હજાર ગણી શકાય, તે સોનાની ચેઇન તોડી લઈ જઈ તેની સાથેના બીજા બે અજાણ્યા ઈસમો સાથે તેઓની મો સા માંગ બેસી નાશી જઈ ગુનો કર્યા વગેરે બાબતની હકીકત જણાતા મકરપુરાના રહીશના મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.